નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાહુલ ગાંધીને આવ્યું કોર્ટનું તેડું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મીડિયા રિપોર્ટ પ્રમાણે આવતીકાલે સાત જૂનના દિવસે રાહુલ ગાંધીને બેંગલુરુની કોર્ટમાં હાજર થશે, જ્યાં ભાજપ નેતા કેશવ પ્રસાદ મૌર્યએ કોંગ્રેસ નેતા સામે માનહાનિનો કેસ કર્યો હતો. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમણે સ્થાનિક ખબરોમાં ભાજપને ભ્રષ્ટ ગણાવી જાહેરાત અંગે અરજી કરી હતી. જો કે મિત્રો, જેમાં હવે કાલે રાહુલ ગાંધીને હાજર થવાનું છે. આ પહેલા કોર્ટે કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાને અને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ ડીકે શિવકુમારને આ કેસમાં જામીન આપી દીધા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.